botadમાં કડદાકાંડને લઈ અને આપણે જોયું કે હળદર ગામમાં એક મહાપંચાયત હતી. એ મહાપંચાયતમાંથી ખેડૂતોને ડિટેન કરવામાં આવ્યા, ધરપકડ કરવામાં આવી અને ત્યારબાદ તેમને જેલ હવાલે કરવામાં આવ્યા. આ તમામ બાબતને લઈ અને પોલીસ દ્વારા કહેવામાં આવ્યું કે અમુક લોકોના ઉશ્કેરીજનક પોસ્ટ અને જે સોશિયલ મીડિયામાં ઉશ્કેરતા હતા તેના કારણે ત્યાં આ ખેડૂતો ભેગા થયા હતા અને ત્યારબાદ તમામ આ ઘટના બની. આ બાબતને લઈ અને હવે Hira Solanki બોટાદ પહોંચ્યા હતા. હળદર ગામમાં botadના ખેડૂતોને પણ મળ્યા હતા અને ત્યારબાદ નિવેદન પણ આપવામાં આવ્યું છે. આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. botadના હળદર ગામમાં જે થયું એ આપણને તમામ લોકોને ખબર છે, પરંતુ હળદર ગામમાં લોકોને ક્યાંક ને ક્યાંક લાઠીચાર્જ કરવામાં આવ્યો, ડિટેન પણ કરવામાં આવ્યા. પરંતુ આ તમામ બાબતની વચ્ચે જો હળદર ગામની વાત કરવામાં આવે તો હળદર ગામમાં વધારે પડતી વસ્તી છે કોળી સમાજના લોકોની. આ તમામ બાબતને લઈ અને કોળી સમાજના જ આગેવાન તરીકે Hira Solanki બોટાદ પહોંચ્યા હતા. Hira Solanki એવું બોલતા જોવા મળ્યા કે ક્યાંક ને ક્યાંક અહીંયા અમે રાજકારણીય રીતે નથી આવ્યા, રાજકારણ નથી કરવામાં આવ્યા, અમે અહીંયા સમાજના આગેવાન તરીકે આવ્યા છે. હીરા સોલંકીએ વધુમાં કહ્યું કે સમાજના અમુક યુવાનો છે એ યુવાનો ઉશ્કેરાઈ અને ન કરવાનું કરી જતા હોય છે, પરંતુ હવે અમે લોકો આવી ગયા છે અને હવે એ લોકો માટે ધ્યાન આપવામાં આવશે. આ સમગ્ર બાબતને લઈ અને Hira Solanki દ્વારા એ ખેડૂતના પરિવારોને શું કહેવામાં આવ્યું એ પણ સાંભળી લઈએ.
સાઈડમાં નહીં હાલે. રાખજો અશ્વિનભાઈ. મોબાઈલ એ કિશન, મોબાઈલ આગળ રાખ. આ વાયા જોજો અર્જુનભાઈ, પાછળ જોજો અર્જુનભાઈ.
ક્યારેક છે ને આપણા ઉશ્કેરેટમાં આવીને આપણો સમાજના યુવાનો છે ને ક્યારેક ક્યારેક ન કરવા જેવું બી કરી બેઠે છે, જે કડવું સત્ય છે. સમજો વાતને. અમે હમણાં જે આવ્યા છે એ તમારે આટલું સહાનુભૂતિ અને તમારા માટે આવ્યા છે ને આના માટે જે કાંઈ કરવું પડશે ને એ અમે સમાજના બધા આગેવાનો બધા હારે ભેગા થઈને સરકારમાં આ છોકરાઓ માટે જે કાંઈ કરવાનું થતું હશે ને એના માટે અમે ન્યાય આપવા માટે અમે કામ કરશું. અમે તમારા હારે છીએ, એક વાત સમજો. આખો સમાજ તમારી ચિંતા કરે છે. તમે સાંભળો મારી વાત, તમે પહેલા સાંભળી લો. એટલે અમે કોઈ આમાં રાજકીય કે એવું કાંઈ તમારે રોટલા શેકવા આવ્યા અમે નથી. માત્ર ને માત્ર એક સમાજના એક આગેવાન તરીકે આ સમાચાર મળ્યા ને જ્યારે આ બનાવ બન્યો ને ત્યારે અમે
મોટા ભાઈ, આમ તો થોડાક અમારું ને મીડિયાને કવર આપો થોડું. ઉભા રહેજો.
ના ના, કાંઈ નહીં, અમે મેં કહેવાય ને તમારે હારે છે એટલે બિલકુલ ચિંતા તમે નથી કરવાની. હવે વાત સમજ્યા? જો આપણે સમાજને ખૂબ શીખવા જેવું છે, સમજ્યા કે નહીં? એટલે આ બધું થયું છે, હવે થયું છે એ થયું છે.
આ તમામ બાબતની વચ્ચે એક વાત હતી ઋષિ ભારતી બાપુની. ઋષિ ભારતી બાપુ દ્વારા અલ્પેશ ઠાકોરને લઈને એક નિવેદન આપવામાં આવ્યું અને ઠાકોર સમાજને લઈને પણ એક નિવેદન આપવામાં આવ્યું. આ તમામ બાબતને લઈ પણ હીરા સોલંકી બોલ્યા અને હીરા સોલંકી એવું કહ્યું કે koli samaj અને ક્ષત્રિય સમાજ એ બહુ મોટો સમાજ છે, એમનો ઘણો મોટો વર્ગ છે, ઘણા મોટા પ્રમાણમાં koli samaj અને ક્ષત્રિય ઠાકોર સમાજના લોકો ગુજરાતમાં છે. આ વાતને લઈ અને જ્યાં જ્યાં પણ પદ આપવાની વાત આવે એટલે આવું મનભેદ થતું હોય છે. પદ આપવાની વાત હોય તો પાર્ટી દ્વારા તમામ લોકોને પદ આપવામાં આવતા હોય છે, બધે જ ટિકિટ આપવામાં આવે છે. ઋષિ ભારતી બાપુની વિચારધારણા જે પણ હોય, એમને જેવું લાગ્યું હોય એવું, પરંતુ પાર્ટી દ્વારા ક્યાંક ને ક્યાંક સંતુલન જાળવવામાં આવ્યો છે એવી વાત કરવામાં આવી. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને હીરા સોલંકી દ્વારા શું કહેવામાં આવ્યું એ પણ સાંભળી લઈએ.
અને આપને ખ્યાલ હશે કે ઋષિ ભારતી બાપુએ એક વાત કીધી છે કે ગુજરાતમાં koli samaj અને ઠાકોર સમાજ ખૂબ મોટા પ્રમાણમાં વસાવટ કરે છે, બહુ મોટો સમાજ છે, આ ઓબીસી સમાજ છે. અને વખતો વખત જ્યાં જ્યાં પાર્ટીને લાગ્યું હોય, સરકારને લાગ્યું હોય, વખતો વખત જ્યાં જ્યાં જેને જેને પદ જે આપવાનું થતું હોય હંમેશા આપ્યું છે, એમાં કોઈ અન્યાય થયો નથી. અને આવતા દિવસોમાં ક્યાંક હજુ લાગશે તો ત્યાં પણ જ્યાં જ્યાં koli સમાજની વસ્તી હોય ત્યાં ત્યાં ટિકિટો આપે છે. એ પછી તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, વિધાનસભા હોય, બધી કોર ત્યાં ટિકિટો આપે છે. અને જ્યાં જ્યાં જેને યોગ્ય સ્થાન આપવાનું હોય એવા લોકોને સ્થાન આપતા હોય છે. એટલે ઋષિ ભારતી બાપુ સાથે હું એક સમજું છું, ખૂબ મોટો સમાજ છે અને ક્યાંક એમના એવું લાગ્યું હોય તો એની વિચારધારા છે, એમાં આપણે કંઈ ન કરી શકીએ. એની વિચારધારા છે, એને લાગ્યું એવું બોલ્યા છે. એટલે પાર્ટીના એક કાર્યકર્તા તરીકે હું આટલું ચોક્કસ કહીશ કે પાર્ટીને જ્યાં જ્યાં લાગે ત્યાં લોકોને ત્યાં એ સ્થાન આપે છે અને એમાં કોઈ સ્થાન નથી.
તમે કાકા અને ભત્રીજા આજે મુલાકાત લીધી છે, પીડિત લોકોને તમે મુલાકાત લીધી છે, શું કહેશો, કેવું લાગે?
આમ તો આના પહેલાંય અમે સામાજિક લેવલે સમાજના બધા આગેવાનો સાથે જે તે સમયે આ બનાવ બન્યો એ દિવસે અમે વાતચીત બધા સાથે કરેલી. આજે બધા આગેવાનોએ સૌએ ભેગા થઈ અને સમાજનો, botad જિલ્લાનું અને આજુબાજુના તાલુકાના આગેવાનોની ચિંતાથી અમે બધા આજે જ્યારે અહીંયા ભેગા થયા છે. મિત્રો, ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, મારા પૂજ્ય બાપુજી રાજ્ય કક્ષાના મંત્રી છે વર્ષોથી, Hira Bhai Solanki છે એ ધારાસભ્ય છે. અમારા આટલા જ પંથકમાં કયો તો અમારા ઘણા બધા સમાજના ધારાસભ્ય છે. અમારા કેન્દ્રીય મંત્રી નીમુબેન બામણિયા છે. અમારા અહીંયા સામાજિક ચાહે કોળી સેના ગુજરાત હોય, અખિલ ભારતીય koli samaj હોય, માંધાતા સંગઠન હોય, બધા સંગઠનો સમાજના એક સાથે રહી અને સમાજને ક્યારે પણ આવું કંઈક થયું હોય તો હંમેશા સમાજના પડખે ઉભા રહ્યા છે. એટલે આ વાતને લઈને પુરુષોત્તમભાઈ સોલંકીની સવારે સૂચના અમને આવી કે તાત્કાલિક સમાજના આગેવાનો કહે છે એટલે ત્યાં પહોંચો, પરિસ્થિતિને ધ્યાનમાં રહી અને સરકારમાં જે કાંઈ પણ રજૂઆત કરવાની આવે, સરકારે હંમેશા કોળી સમાજના નાના મોટા કોઈ પણ વિષય અને પ્રશ્ન હોય તો સરકારે હંમેશા એની માન્યતા રાખી છે. કાલે બધા આગેવાનો ભેગા થઈ અને સમાજનું બવડી મંડળ ભેગું થઈ અને સરકાર પાસે રજૂઆત કરશે, પુરુષોત્તમભાઈ પાસે જશે. એટલે પુરુષોત્તમભાઈ આગામી દિવસોમાં એ કુંવરજીભાઈ બાવળિયા બધા ભેગા રહી અને સરકારમાં અમે રજૂઆત કરશું.
તમે પીડિતોને મળ્યા, એની વેદના સાંભળી, કેવું લાગ્યું?
ઘણીવાર કેવું થાય છે કે આપણે કહે ને કે હુક્કા હારે લીલું હોય બળી જતું હોય છે, બરાબર? ક્યાંક માનીએ છીએ કે ક્યાંક કોઈ નિર્દોષ લોકો આમાં આવી ગયા છે, પણ ઘણીવાર એવું થાય છે કે એક નેતૃત્વની ચિંતા, હું હંમેશા કહું છું સમાજમાં એક યુવા વ્યક્તિ તરીકે, યુવા કાર્યકર્તા તરીકે, ક્યાંક નેતૃત્વની ચિંતા કે ભાઈ koli samaj છે ને એ મારો સમાજ ખૂબ ભોળો છે. ઘણીવાર પુરુષોત્તમભાઈના સમાજ શબ્દ તમે આ સાંભળ્યો છે, મારો સમાજ ભોળો છે, ક્યાંક ભોળપણમાં આવીને કોકના ઉશ્કેરાવટમાં આવી અને આવું કરી બેઠતા હોય છે, પણ સમાજના દીકરા તરીકે તો અમે હંમેશા સમાજ સાથે રહીશું.
એટલે કે Hira Solanki દ્વારા આ તમામ બાબતને લઈ અને હાલ નિવેદન આપવામાં આવ્યા છે. બોટાદના ખેડૂતોને લઈને પણ કહેવામાં આવ્યું છે કે જે પણ લોકોને હાલ જેલ હવાલે કરવામાં આવ્યા છે એના માટે પણ સમાજ ઊભું છે. Hira Solanki પોતે ઊભા છે અને એ ખેડૂતો માટે પણ આગામી સમયમાં પગલાં લેવામાં આવશે. ઋષિ ભારતી બાપુના જે નિવેદન હતું અલ્પેશ ઠાકોરને લઈને એના વિશે પણ બોલતા જોવા મળ્યા અને કહેતા જોવા મળ્યા કે પાર્ટી દ્વારા હાલ તમામ લોકોને જે પણ પદ આપવાનું હોય એ આપવામાં આવી રહ્યું છે, સમાજ સાથે કોઈ પણ પ્રકારનો અન્યાય નથી કરવામાં આવી રહ્યો. ઋષિ ભારતી બાપુ દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે ઠાકોર અને ક્ષત્રિય સમાજને આ જે પણ સમાજ હોય એમની સાથે મોટા પાયે અન્યાય કરવામાં આવી રહ્યો છે. પાર્ટી દ્વારા ચાર વર્ગમાં સમાજને ક્યાંક ને ક્યાંક ભાગલા પાડી દેવામાં આવ્યા છે એવું પણ નિવેદન આપવામાં આવ્યું હતું. આ સમગ્ર બાબતને લઈ અને હાલ રાજકારણ ગરમાયું છે. આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.